હાંસોટ તાલુકામાં વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે ભવ્ય બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. બિરસા મુંડાનો જન્મ થયો હતો ત્યારથી નવમી ઓગસ્ટને આદિવાસી દિવસ સમાજના લોકો આદિવાસી દિવસ તરીકે ઉજવાઈ રહેલા છે. આજરોજ આદિવાસી દિવસ પોતાના સાંસ્કૃતિક વેશભૂષા મૂળભૂત પોશાકમાં તીર કામઠા સાથે રેલી કાઢવામાં આવતી હતી. પૂર્વજો અંગ્રેજો સામે લડ્યા છે અને લડત આપી ભૂતકાળમાં પણ અંગ્રેજો સામે ઝૂક્યા નથી તેવા બિરસા મુંડા જેવા પૂર્વજોને યાદ કરી ગૌરવમય દિવસ તરીકે ઉજવવામાં આવેલ છે. આ આવનાર પેઢી પણ આ આદિવાસીનું મહત્વ સમજે તે હેતુથી હાંસોટ તાલુકાના પાંજરોલી ગામેથી બાઇક રેલી નીકળી સાહોલ તથા હાંસોટથી પાંજરોલી સુધી બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. દરમિયાન જિલ્લા પંચાયત સદસ્ય તથા તાલુકા પંચાયત સદસ્યો તથા આગેવાનો દ્વારા બિરસા મુંડાનું હાંસોટ પ્રતિમાને ફુલહાર પહેરાવી નમસ્કાર કર્યા હતા. હાંસોટ પોલીસ ચોકી પાસે આદિવાસી બાળાઓએ આદિવાસી નૃત્ય કરી ઉપસ્થિત લોકોને મંત્રમુગ્ધ કરી દીધા હતા. આ પ્રસંગે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે હાંસોટ પોલીસ દ્વારા બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો અને શાંતિપૂર્ણ વાતાવરણમાં દબદબાભેર ઉજવણી કરવામાં આવી હતી.